મિત્રો, જ્યારે bhutiyo બાજ બની અને ડાળ ઉપર બેઠો બેઠો આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના માણસોની વાતો સાંભળતો હોય છે, ત્યારે એક માણસ ભૂતિયાને જોઈ જાય છે અને અડદનો દાણો જેવો ભૂતિયાની ઉપર નાખ્યો ને ત્યાં તો bhutiyo ઉડવાનું ભૂલી ગયો અને ધડામ કરતો ત્યાંથી નીચે પડ્યો અને તેના અસલી ભૂતિયાના સ્વરૂપમાં આવી જાય છે. નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo અને જગમાલ રૂપાવટી નગરીમાં પ્રવેશ કરે છે અને ત્યાંથી આ વીરસિંહની સભામાં જાય છે અને ત્યાં જઈ અને વીરસિંહને ઘણો ઉપસાવે છે કે દ્વાર ઉપર પહેરો વધારે લગાવી દો, નહીતર રાજપાલસિંહ તમારા ઉપર ચડાઈ કરવા આવી રહ્યા છે. અને ત્યારે વીરસિંહ સૌથી શક્તિશાળી સેનાદળના પાંચ હજાર સિપાહીઓને લઈ અને આ નગરીના મુખ્ય દ્વાર ઉપર પહોંચે છે અને ત્યારે ત્યાં ભૂતિયાના એક ઈશારા સાથે ત્યાં રાજપાલસિંહ આવે છે અને પછી તો ત્યાં રામજી અને શ્યામજી પણ આવે છે. અને ત્યારે આ વીરસિંહે એમના પાંચ હજારના સેનાદળને હુકમ કર્યો કે આજ રાજપાલસિંહ છે અને તેમને મારી નાખો. પણ મિત્રો, તમને તો ખબર જ છે કે લાખોની સેનાને એકલો ભારે પડનારો આ રાજપાલસિંહ ક્યાં પાછો પડે એમ હતો અને એ પાંચ હજાર સિપાહીઓને મારી નાખે છે. અને પછી જ્યારે આ રાજપાલસિંહની તલવાર જ્યારે આ વીરસિંહના ગરદન ઉપર આવી અને અટકીને ત્યાં તો વીરસિંહ બોલી ઉઠ્યા કે રાજપાલસિંહ, મને મારશો નહીં અને તમારા મહારાજ તેજમાલસિંહ હજુ જીવે છે અને તેઓ મારી ગુપ્ત જગ્યા ઉપર બંદી બનાવીને રાખવામાં આવ્યા છે અને એ ગુપ્ત જગ્યાની જાણકારી ખાલી મારી પાસે જ છે અને તમે જો મને મારી નાખશો ને તો પછી ક્યારેય તમે તેજમાલસિંહને નહીં મળી શકો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ bhutiyo, રાજપાલસિંહ અને નગરીના બધા માણસો આનંદમાં આવી ગયા કે આપણા મહારાજ તેજમાલસિંહ હજુ જીવે છે. પણ ત્યાં રાજપાલસિંહ કહે છે કે તેજમાલસિંહ જીવે છે તો પછી આ ગામ લોકોએ જેની અર્થી બાંધી અને અગ્નિ સંસ્કાર કર્યા હતા એ બધું શું હતું? અને ત્યારે આ વીરસિંહ કહે છે કે હા, એ દિવસે અમે તેજમાલસિંહને ઝેરવાળું ભોજન આપવા માટે સિપાહીને મોકલ્યો હતો, પરંતુ એ ઝેરવાળું ભોજન ન હતું, પરંતુ તેનાથી ખાલી બેભાન થઈ જાય એવું ભોજન હતું અને એ ભોજનને ખવડાવી અમે તેજમાલસિંહને બેભાન કરી અને લઈ ગયા હતા અને એમના કપડાં ઉતારી અને બીજા માણસને પહેરાવી અને એનું મોઢું છૂંદી નાખી અને એની લાશને અમે ગામ લોકોને અર્પણ કરી હતી કે આ તેજમાલસિંહની લાશ છે, આને લઈ જાઓ. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ તમારે આ બધું કરવાની શી જરૂર હતી? અને ત્યારે વીરસિંહ કહે છે કે રોજના રોજ અમારા દરબારમાં કોઈને કોઈ નગરીનો માણસ કાં તો કોઈ અધિકારી આ તેજમાલસિંહને આઝાદ કરવાની માંગ કરતો હતો અને પછી અમારે એને ના છૂટકે મોતને ઘાટ ઉતારી દેવો પડતો હતો અને એટલા માટે અમે આખી એ નગરીમાં વાત ફેલાવી નાખી કે તેજમાલસિંહને મારી નાખ્યા છે અને બીજા માણસની લાશ આપી અને અમે કહી દીધું કે આ તેજમાલસિંહ છે.
અને ત્યાર પછી આ પ્રજા સમજી ગઈ કે હવે મહારાજ વધ્યા નથી તો આ નગરી ઉપર બીજું તો કોઈ રાજ કરવાનું નથી અને એમની વારે હવે કોઈ આવવાનું પણ નથી. અને એના પછી તો દસ દસ વર્ષથી કોઈ પણ આશા રાખ્યા વગર આ પ્રજા જીવતી હતી. પણ મને ખબર હતી કે વહેલા કે મોડા કોઈકને કોઈક તો આ તેજમાલસિંહનો માણસ મને નડવાનો જ છે અને એટલા માટે જ આ તેજમાલસિંહને ઢાલ બનાવવા માટે મેં એમને જીવતા રાખ્યા છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો હવે જલ્દી બોલ કે મારા મહારાજ તેજમાલસિંહ ક્યાં છુપાવ્યા છે અને તેઓ હાલમાં કઈ હાલતમાં છે. અને ત્યારે આ વીરસિંહ હસવા લાગ્યા અને કહે છે કે આટલી આસાનીથી બતાવી દઈશ ને તો મને ખબર છે કે તમે મને મારી નાખવાના છો અને એટલે હાલ તો હું નહીં બતાવું. અને ત્યાં તો bhutiyo બોલ્યો કે જો તું સાચું કહેશે ને તો અમે તને નહીં મારીએ અને તને જીવતો છોડી દઈશું. અને ત્યારે વીરસિંહ કહે છે કે ભૂતિયા, તું તો વચ્ચે બોલતો જ નહીં અને મને છેતરી અને ખોટું બોલી અને અહીંયા મુખ્ય દ્વાર ઉપર લઈને આવ્યો છે અને પછી રાજપાલસિંહને પણ સાથે લાવ્યો હતો, માટે તું દગાબાજ છે અને તારો ભરોસો હું ક્યારેય નહીં કરું. પણ હા, આ રાજપાલસિંહ વચનના પાકા છે અને જો એ મને વચન આપે ને કે એ મને નહીં મારે તો હું તમને બતાવું કે તેજમાલસિંહ ક્યાં છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હું તને વચન તો નહીં આપું, કેમ કે મને દસ દસ વર્ષથી જે પીડાઓ આપી છે અને દસ દસ વર્ષથી મારી નગરીની પ્રજાને જે તે હેરાન કર્યા છે અને એમનું શોષણ કર્યું છે અને મારા મહારાજને જેલખાનામાં કેદ કર્યા છે ને, અને આ બધું મને યાદ આવે ને તો મને એમ થાય છે કે તારા શરીરના નાના નાના રાઈ જેવડા જેવડા ટુકડા કરી નાખું અને હું તને વચન આપું છું કે હું તને નહીં છોડું. અને આ વીરસિંહ કહે છે કે તો ભલે હું તેજમાલસિંહ તમને નહીં બતાવું કે એ ક્યાં બંદી બનાવેલા છે. અને ત્યારે bhutiyo કહે છે કે હે રાજપાલસિંહ, હવે આનું મોઢું તો ખોલવાનું નથી, માટે તમારી બુદ્ધિ વાપરો તો આ માનશે, નહીંતર આ નહીં માને. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે રામજી શ્યામજી, જાઓ જાઓ શેરડીના રસનો ગોળ બનાવી લાવો અને આના આખા શરીર ઉપર લગાવી નાખો અને આને કીડીઓના નગરામાં ઊંઘાડી દો. કે ભલે. અને આમ પછી તો આ વીરસિંહના આખા શરીર ઉપર ગોળ લગાવી દેવામાં આવ્યો અને પછી રામજી અને શ્યામજી આમને કીડીઓના નગરા આગળ લઈ જઈ અને સુવડાવી નાખે છે. અને ત્યારે થોડી વારમાં તો ત્યાં કીડીઓના ઢગલે ઢગલા ઉભરાણા અને આ વીરસિંહને કરડવા લાગી. અને જ્યારે આખા શરીર ઉપર વીરસિંહને કીડીઓ કરડવા લાગીને ત્યારે આ વીરસિંહ રાડો પાડવા લાગ્યો અને તેના અવાજને સાંભળી અને બધા રાજી થાય છે, પણ કોઈ તેના ઉપર દયા નથી જતાવતું. અને આમ તેના આખા શરીર ઉપર લાલ લાલ થઈ ગયું, પણ આ વીરસિંહ નથી જણાવતો કે તેજમાલસિંહને બંદી બનાવી અને ક્યાં રાખ્યા છે.
અને ત્યારે આમ ને આમ આખી રાત વીતી. વીરસિંહની તો કીડીઓએ હાલત ખરાબ કરી નાખી છે. એમ છતાં પણ વીરસિંહ આ તેજમાલસિંહ ક્યાં છે એ નથી દેખાડતો. તેથી રાજપાલસિંહને હવે ચિંતા થવા લાગી કે આ જો નહીં બતાવે ને તો આમને આમ તો મારા તેજમાલસિંહ બચશે નહીં, અને મને તો એમ લાગે છે કે આ વીરસિંહ બચવા માટે ખોટું બોલી રહ્યો છે અને મને નથી લાગતું કે તેજમાલસિંહ હવે જીવતા હોય. અને ત્યારે bhutiyo કહે છે કે ના રાજપાલસિંહ, મારા મનમાં એમ થાય છે કે રૂપાવટીના મહારાજ હજુ જીવે છે અને એ જલ્દી આપણી સમક્ષ હાજર થઈ જશે. અને ત્યારે આમ વીરસિંહ તો કેદખાનામાં બંદી છે અને આજની રાત્રે આ રાજપાલસિંહ અને રામજી અને શ્યામજી ભેગા થઈ અને યોજના બનાવે છે કે આ વીરસિંહ બચવા માટે ખોટું બોલી રહ્યો છે અને કાલે વહેલી સવારે આપણે તેને મારી નાખીએ. અને ત્યારે રામજી અને શ્યામજી પણ કહે છે કે હા, તમારી વાત સાચી છે અને આપણે કાલે છેલ્લી વાર તેને પૂછી લઈશું અને જો કાલે તે આપણને આ તેજમાલસિંહ વિશે કાંઈ નહીં જણાવે ને તો કાલે સવારે તેને ફાંસીના માથડે લટકાવી દઈએ, કાં તો એના નાના નાના ટુકડા કરી નાખીએ અને ત્યારે જ આપણો ગુસ્સો શાંત પડશે. અને આમ પછી તો આજે સવારે આ વીરસિંહને મારી નાખવાની યોજના બનાવી દેવામાં આવી છે. અને જ્યારે સવાર થઈને ત્યારે રાજપાલસિંહ, રામજી અને શ્યામજી વહેલા ઉઠી અને પહોંચે છે પેલા વીરસિંહની પાસે અને ત્યાં જઈને કહે છે કે આજે તો આને મારી નાખીએ. અને પછી જેવા જેલખાનામાં ગયા ને ત્યાં તો તેઓ ચમકી ગયા, કેમ કે આ વીરસિંહ તો જેલ તોડી અને ભાગી ગયો છે. અને ત્યારે તેને ભાગી ગયેલો જોઈ રાજપાલસિંહનો ગુસ્સો વધી ગયો અને કહે છે કે આ પાપી ખોટું બોલી અને મને છેતરીને ભાગી ગયો છે, પણ હું એને ગમે ત્યાંથી શોધી અને તેને મારી નાખીશ અને જ્યાં સુધી એ મને નહીં મળે અને જ્યાં સુધી તેને હું નહીં મારી નાખું ને ત્યાં સુધી હું મારા અનાજમાં ધૂળ નાખીને ખાઈશ. અને મિત્રો, આ બાજુ પેલો વીરસિંહ રાતના અંધારાનો ફાયદો ઉઠાવી અને જેલના પાછળના ભાગમાં એક બખોલું પાડી અને ભાગી જાય છે. અને ત્યારે આજે તો વહેલી સવારે નગરીમાં ઢંઢેરો પીટાઈ રહ્યો છે કે આપણા નગરીમાંથી પેલો પાપી વીરસિંહ જેલ તોડીને ભાગી ગયો છે, તો જે કોઈને પણ તે જોવા મળે ને તો તે દરબારમાં જાણ કરે અને સાચી માહિતી આપનારને ઇનામ પણ આપવામાં આવશે. અને ત્યારે velabapa ભૂતિયાની પાસે આવે છે અને કહે છે કે ભૂતિયા, આપણે હવે અહીંયા રહી અને શું કરીશું? અને મને નથી લાગતું કે આ તેજમાલસિંહ હવે જીવતા હોય અને હવે તો એના માટે આપણે જ કંઈક કરવું પડશે, નહીતર મને લાગે છે કે તેજમાલસિંહ મહારાજ હવે આ દુનિયામાં રહ્યા નથી. અને ત્યારે bhutiyo બોલ્યો કે નાના velabapa, એવું ના બોલો, મને લાગે છે કે તેજમાલસિંહ જીવે છે અને મારું મન જે વિચારતું હોય ને એ હંમેશા સાચું જ પડે છે. માટે તમે એક કામ કરો, તમે અત્યારે અહીંયા બધા માણસોની પાસે રહો અને હું હમણાં આવું છું. અને આમ કહી અને bhutiyo જે પેલા વીરસિંહે બખોલું પાડી અને ભાગી ગયો હતો તે દિશામાં જઈ અને bhutiyo તેના પગના નિશાન જુએ છે અને મનમાં વિચાર કરે છે કે આ વીરસિંહ પહેલાં તો અહીંયાથી નીકળી અને તેજમાલસિંહ જ્યાં કેદ કરેલા છે ને તેમની પાસે ગયો હશે. અને આમ વિચારી અને આજે તો ભૂતિયાએ તપાસ શરૂ કરી નાખી છે અને હવે તો આજુબાજુમાં તેને શોધખોળ ચાલુ કરી નાખી છે. અને ભૂતિયાને ચાલતા ચાલતા જતા આગળ તેને આ વીરસિંહના પગના નિશાન મળે છે. તેથી bhutiyo આનંદમાં આવી અને એ પગના નિશાન ઉપર ચાલવાનું શરૂ કરી નાખ્યું છે. અને ત્યારે bhutiyo પહોંચે છે એક નાનકડા જંગલમાં અને જેમ જેમ તે આગળ આગળ ચાલતો જાય છે તેમ તેમ વીરસિંહના પગ તેને મળતા જાય છે. અને તેથી bhutiyo આગળ આગળ ચાલતો ગયો અને જ્યારે આખું જંગલ પાર કરી નાખ્યું ને ત્યારે જંગલ પછી તેને એક ગામ દેખાણું. અને ત્યારે આ ગામને જોતાની સાથે તો bhutiyo સમજી ગયો કે અરે રે, આ ગામમાં જ પેલો પાપી વીરસિંહ ગયો હોય એવું મને લાગે છે. અને પછી તો bhutiyo વિચાર કરે છે કે જો હું bhutiyo બની અને જઈશ ને તો પેલો વીરસિંહ આ ગામમાં મને ઓળખી જશે. તેથી bhutiyo ત્યાં જ બાજ બની જાય છે અને બાજ બની અને ઉડતો ઉડતો આ ગામમાં પહોંચે છે. અને ગામમાં એક એક ઘરો ઉપર બેસતો બેસતો bhutiyo આ વીરસિંહને ગોતી રહ્યો છે. અને ત્યારે એક ઝાડની નીચે ભૂતિયાએ એક માણસોનું ટોળું ભાળ્યું અને ત્યારે આ bhutiyo તે જ ઝાડની ડાળ ઉપર જઈ અને બેસે છે અને નીચે નમીને જુએ છે તો આ વીરસિંહ અહીંયા જ છે. અને તે ગામના આગેવાનોને ભેગા કરી અને વીરસિંહ બેઠા છે અને કહે છે કે હે ગામ લોકો, એકવાર ફરી મારી નગરી ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને તમારા ગામના જે ચાર માણસો આજે દસ દસ વર્ષથી ઘરે નથી આવ્યા અને જેની કેદમાં છે ને એ જ લોકોએ આજે ફરી અમારી નગરી ઉપર હુમલો કરી નાખ્યો છે અને મારું રાજપાટ પડાવી લીધું છે અને આજે ફરી મારે તમારા મંત્રતંત્રની જરૂર પડી છે. અને ત્યારે આ ડાળ ઉપર બેઠેલો bhutiyo સમજી ગયો કે અરે રે, આ તો પેલું મંત્રતંત્ર અને સાધનાથી ભરેલું ગામ છે અને આ ગામના ચાર માણસો પેલા ગુરુજીના શ્રાપના કારણે રૂપાવટી નગરીના માયાવી જંગલમાં ભટકી રહ્યા છે અને આ પાપી તો એમાં રાજપાલસિંહનું નામ લે છે, પણ હું તને છોડીશ નહીં. અને આમ bhutiyo આટલો વિચાર કરી રહ્યો છે ને ત્યાં તો પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના માણસની નજર આ બાજ ઉપર પડી અને તે મનમાં વિચાર કરે છે અને કહેવા લાગ્યો કે માનો કે ના માનો પણ આ બાજ નથી, પણ આ જરૂર કોઈક જાસૂસ હોય ને એવું મને જણાય છે. અને પછી તો આ ભૂતિયાની સામે તેને હાથના અંગૂઠામાં અડદનો દાણો લઈ અને ભૂતિયાની સામું નાખ્યો ને ત્યાં તો bhutiyo ઉડવાનું ભૂલી ગયો અને પાંખો ફેલાઈ અને ધડામ કરતો ત્યાં જ બધાની વચ્ચે નીચે પડ્યો.
અને નીચે પડતાની સાથે જ તે તેના અસલી ભૂતિયાના સ્વરૂપમાં આવી જાય છે. અને ત્યારે આમ ભૂતિયાને તેના અસલી સ્વરૂપમાં જોઈ અને વીરસિંહના ડોળા ફાટી ગયા. અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. પણ મિત્રો, આપણે આગળનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો, આવા રસપ્રદ અને સરસ મજાના ઇતિહાસ અમે તમારી સમક્ષ લાવતા રહીએ છીએ. જય માતાજી.